જામનગરમાં રિવાબા જાડેજાના માર્ગદર્શન હેઠળ મહિલા સંચાલિત પ્રદર્શનનું આયોજન કરાયું. જામનગર ભાજપ ધારાસભ્ય રીવાબા જાડેજાના માર્ગદર્શન હેઠળ રાજપૂત સમાજ દ્વારા બે દિવસીય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સંપૂર્ણપણે મહિલાઓ દ્વારા સંચાલિત હતું. આ ઇવેન્ટમાં મહિલાઓના વિવિધ ક્ષેત્રોમાં યોગદાનને ઉજાગર કરતા પરંપરાગત હસ્તકલા, હેન્ડમેડ જ્વેલરી, કાપડ અને સ્થાનિક વાનગીઓ સહિતના સ્ટોલ્સનો સમાવેશ થયો. પ્રદર્શનનો ઉદ્દેશ્ય મહિલાઓને તેમના પ્રતિભા દર્શાવવાની તક પ્રદાન કરવાનો અને આર્થિક સ્વતંત્રતા મેળવવામાં મદદ કરવાનો હતો. રીવાબા જાડેજાએ મહિલાઓના સશક્તિકરણ માટે આવા પ્લેટફોર્મના મહત્વ પર ભાર મૂક્યો અને આ પ્રદર્શનને સફળ બનાવવામાં સમુદાયના સમર્થનને મહત્વ આપ્યું.
મહિલા દ્વારા જે અ, સ્વરોજગારની એક જે અ, પહેલ છે, એને આ પ્લેટફોર્મ આપતું આ ટ્રસ્ટનું એક અ, અ, નવતર અભિગમ છે કે જેમાં ઘર ઘરાવ જે બહેનો છે એ કંઈ પણ નાના મોટા ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગ સાથે સંકળાઈ અને પોતાની અ, અ, આર્થિક સ્વનિર્ભરતા છે એમાં અગ્રેસર અ, એમનું જે કામ હોય છે, એમને એક પ્લેટફોર્મ આપવાનું કામ શ્રી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ વખતો વખતથી કરતું આવ્યું છે.